નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યાં મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આઈઈડીના બ્લાસ્ટમાં બે જવાન સહિત ચાર ઘાયલ. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં આઈઈડીના બ્લાસ્ટમાં એસટીએફના બે જવાન શહીદ થયા છે. જો કે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે જ્યારે ચાર જવાનો ઘાયલ થયા છે, જેમને હેલિકોપ્ટર વડે તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આઈઈડીના નકલચીઓ દ્વારા લગાવવામાં આવ્યા હતા. જો કે મળતી માહિતી પ્રમાણે જણાવી દઈએ કે આ જવાન ત્યારે આ જવાન ત્યારે નકલચી વિરોધ ઓપરેશન પર લાગ્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે શહીદો એસટીએફ કોન્સ્ટેબલ ભરત સાહુ અને સત્યેન્દ્રસિંહ કાંગે સામેલ છે. જ્યાં મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.